આ રામદેવજી બાપાનો પ્રસંગ જો કે તમારા ગામમાં રામદેવજી બાપાની ભક્તિ ખૂબ કરે છે, મને ખ્યાલ છે. હું આ તમારા ગામમાં ઘણી વાર આવી ગયો છું. અને રામદેવજી બાપા બાપુ એક એવું અદ્ભુત પાત્ર જેને કહેવાય, અત્યારે જીવતું જાગતું જો બાપુ પાત્ર હોય ને, એની તમે સુરતાથી ભજન કરશો ને જિંદગીમાં કોઈ દી બાપુ રોટલાનું દખ નહીં આવે, એ ગેરંટી. રામદેવજી બાપાનું હમણાં પાઠના ભજનથી આ બધું થયું. પેલા યુગમાં કે પ્રહલાદે પાઠ કર્યો, પછી બીજા યુગમાં હરિશ્ચંદ્ર રાજાએ કર્યો, ત્રીજા યુગમાં બલિ રાજા ધર્મરાજાએ કર્યો, અને ચોથા યુગમાં બલિ રાજાએ કર્યો. અને બલિ રાજા વખતે કે બધું બંધ થઈ ગયું, બકરી કે ઊભી ન થઈ. શું કામ ન થઈ? પાઠ તો હતો જ. 5, 7, 9 અને 12 33 કરોડ થાય. અમુક વાતો બાપુ 5 લાખ ખર્ચજો તમને ક્યાંય નહીં સાંભળવા મળે. 5, 7, 9 અને 12 33 કરોડની આખી દુનિયા વાતો કરે છે. હું એમ કહેવા માંગુ છું કે બલિરાજામાં 12,000 12 લાખ કે સીધા 12 કરોડ, તો હું એમ કહું છું કે સીધા હોય તો બકરી બેઠી થવી જોવે, અને ન સીધા હોય તો આ દુનિયા આખી 33 કરોડની વાતો કરે છે, એ આંકડો ખોટો પડે. તમારું શું કહેવું છે? મેં તો આ કેટલી જગ્યાએ પ્રશ્ન મૂક્યો, હજી બાપુ મને કોઈ જવાબ જ નથી આપ્યો. કાંઈક તો માલિકોથી ઉગવું જોવે, તમને મને કંઈક નક્કી થવું જોઈએ. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઈટ, આટલું માલિકોથી આવે. ભજન છે ને જુદી બાબત છે, ભજન એમ છે જ નહીં. આ છે ને, આ તો બધું મનોરંજન છે, ભજન ન કહેવાય આને. આ તો ગળા તોડવાનું વાત છે બધું. પણ આધાર સાચો છે કે આના આધારે તમે બેહો, ભાવે કપાવે. આમાં જો બે જણાને કંઈક અમારે ગમે તો, બાકી તો જામો પીડ્યો, જામો પીડ્યો, જામો પીડ્યો, જામો પડે, ફેર કઈ પડતો જ નથી. ફેર ન પડે તો શું કામનું? બલિરાજા વખતે બંધ કર્યું ને, અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્માને એમ થયું કે કાલની પેઢીને કેમ ખબર પડશે કે આને પાઠ કહેવાય? આ તો બાપુ દુનિયા પહેલાનું હતું, આ કાંઈ નહોતું તેદી હતો. અને ભગવાનને એમ થાય કે પાઠની પરંપરા ચાલુ જો નહીં થાય તો આ કાલની પેઢીને ખબર કેમ પડશે કે આને પાઠ કહેવાય? એટલા જ માટે કૃષ્ણ પરમાત્માને બાપુ અહીં અવતાર લેવો તો આ રામદેવજી બાપા છે કૃષ્ણ પરમાત્મા, તમે કોઈ બધા જાણો છો. કૃષ્ણ પરમાત્માને અહીં જન્મ લેવો હતો, પણ હવે જન્મ લેવા હાટું ઘર તો એવું જોવે ને, રાંકા ઢેંકા ઘેરે ક્યાંય જન્મે ને કંઈક એવું ભજન વાળું ઘર તો જોવે ને. એમાં અજમલ રાજાને સંતાનની જરૂર હતી અને આને અહીંયા આવવું તો આ બાપુ મેળ પડી ગયો. વાત લાંબી છે પણ તમને ટૂંકામાં કહું કે અજમલ રાજા પછી ગયા. આ વાણી છે ને વાણી, દર પૂનમ દ્વારકા જતા હતા. દર પૂનમે પૂગી શકે રણુજાથી દ્વારકા પુગાય? તેથી તો કાંઈ નહોતું, વાહન બાહન બહુ તો વધી રાજા હતા, અમારા દરબાર રાજા હતા, ઘોડા કદાચ હશે. પણ રણુજાથી દ્વારકાના કિલોમીટર કેટલા થાય? કે દર પૂનમે જતા હતા. ખોટું છે એવું નથી કહેતો, પણ સમજવાની જરૂર છે.
અહીંયા 15 દિવસ કદાચ ઘોડો પોગે તો પછી 15 દિવસ ઘરે પોગતા થાય તો પછી કપડા બદલાઈને ભાગવાનું જ તે ને, બીજું કઈ કામ જ નહીં હોય. આ સમજવા માટે સદગુરુની જરૂર પડે, એમનામાં ન સમજાય. સદગુરુની વાત છે ને ભાઈ, બહુ અટપટી છે સદગુરુની વાત. આ સંતો દુનિયામાં સંતો છે ને દુનિયા પગે લાગે છે ને, દુનિયાને એમ કેટલા જે નથી સમજતા એમ કે આમને શું માગી ખાવું, એ પગે લાગે છે ચાર ગણા અમને ગાળ્યું દે છે. ભજન તારે ઉગે, એમ નામ ન ઉગે. આ કોઈને કાંઈ મફત નથી મળ્યું બાપુ, સમર્પણ કર્યા છે, ભોગ આપ્યા છે. ઈ બલિરાજા વખતે બાપુ આ પૂરું થયું ને કૃષ્ણ પરમાત્માને આવવાનું થયું ને અજમલ રાજાને કૃષ્ણ પરમાત્માને બેને ભેટો થયો. ત્યારે અજમલ રાજા કહે છે કે કાં તો તમે મને સંતાનની ખોટ પૂરી કરો, નકર હું મારો દેહ પાડી દઈશ, હું હવે અહીંથી પાછો જવાનો નથી. ભક્તિ જોઈ અને કૃષ્ણ પરમાત્મા રાજી થયા. એ કે કાંઈ વાંધો નહીં, તારા ઘરે દીકરો થશે જાય. હાલતા થયા ને પછી એમને રાક્ષસ યાદ આવ્યો, ભૈરવ. એ કે ભગવાન જે દીકરો આપે એ દીકરામાં ખામી ન હોય, પણ છતાંય કે જો ભગવાન આવે ને તો આ ભૈરવો કાંઈ રહેવા નથી દેતો, એને જો ઈ સંહાર કરી શકે. ત્યારે કૃષ્ણ પરમાત્માને પાછા વળી અને અજમલ રાજા કહે છે કે પ્રભુ, તમે દીકરો આપો એ દીકરામાં ખોટ ન હોય, પણ તમે મારા ઘરે જો દીકરો થઈને આવો ને તો વધારે સારું. ત્યારે અખિલ બ્રહ્માંડનો માલિક કહે છે કે સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં, બેટા હોકે જો જન્મે વો સાહેબ નહીં. હું આખી દુનિયાનો બાપ છું, હું જન્મ ન લઉં, તારો છોકરો ન થઉં, દીકરો થઈને આવીશ પણ હું પાથરો આવીશ. કંકુના પગલા પડે ને દીકરો થાય એના 6 દી પછી હું આવીશ, છઠ્ઠીના દિવસે કંકુના પગલા પડે તો સમજી લેજે હું આવી ગયો. ત્યાંથી આ પાઠની પરંપરા ચાલુ થઈ. અને રામદેવજી બાપાએ કીધું કે ભાઈ હુકડીની પ્રસાદી કરવાની, બીજું એમાં ઊંડું ઉતરવાની કોઈ જરૂર નથી. પાઠની પરંપરા હોય ને, રામદેવજી બાપાના સોમુખે રામદેવજી બોલ્યા છે કે ચોખા ઘીની જોત, ગુગળનો ધૂપ, ધોળી ધજા અને મારા નામના 5 ગાણા ગૌરવજે. હું કોઈ પણ સ્વરૂપે આવીશ, તમને ભરોસો હોય કે ન હોય, અમને ભરોસો છે કાંઈ ક્યાંક બેઠો હોય એ પાકું છે. એટલા જ માટે મહાપુરુષોએ તમને મને ઘણી બધી શાન કરી છે. પણ હવે મારે લડીએ લેવું છે, કારણ કે બીજો કલાકાર તો એક રહ્યો નથી. એટલે હું તેમાં નિરાંતે બેઠો હતો, હું રાજી હતો. મેં કીધું આ બધાનો જો મેળ પડી જાય ને, અમુક અમુક પછી ખંજોળ આવે, હું બાઈકી છું ના મૂકતો નથી, હું બાઈકી છું. જો કે બધા ઘરના કલાકાર છે, એમાં કઈ કીધા. અને બીજી વાત, એક મોટી વાત એ કહું કે આ ભરતસિંહ ગણપતિ માંડ્યા ને, ગમે એમ જઈને ગામના કોઈ ગામના ગાવા જ નથી દેતા. અહીંયા નવું ભાડ્યું. હું ખરેખર રાજી થયો, ખરેખર. આ વખાણ નથી કરતો, નકર એમ કે હવે એમને તો હા બેડા છે, મહેમાનને બેહવા દે, ગામના ગાવા જ નથી દેતા.
અમે આ શીખતા હતા ને તેથી અમને ખંજોળ આવતી હતી. આવા હારા સાઉન્ડ હોય, હારા ઉસ્તાદ હોય ને તો આપણે મારા બધું આમાં જો મેળ પડી જાય, મારા દીકરા ધરાર નો ગાવાય. ગામના ને એ કઈ વાત અમને કાયમ સાંભળે. અને ગામમાં કોઈક ડોશી ડોહો મરી ગયો ને 7 જણ ને 3 બૈરા બેઠા હોય, અહીંયા મારા દીકરા અમને લઈ જાય. ત્રણે હાઠે દી જે માણા કામમાં આવતો હોય એને બાપુ કંઈક એવું કંઈક હોય ત્યારે એને કંઈક મોકો આપવાનો જ હોય. આ તો બાપુ કરે છે ભજન, પણ ઈર્ષાત મારી પર ખટારા ભરાય એટલી છે. ગામના ને જયારે આવું આગળ કરો ને ત્યારે બાપુ આપણને દેખાય કે ના, બાપાની, રામદેવજી બાપાની કંઈક કૃપા છે, કંઈક બાપુ એનો પ્રેમ ભાવ છે. કહેવાનો મારો કે મજા છે ને, એકતાની મજા છે. તમારે રામદેવજી બાપાની ભક્તિની મને જો કે ખબર છે, પણ રામદેવજી બાપાની તમે જો ધ્યાનથી ભજો ને તો બાપુ ન્યાલ કરી દે. તમે ભૂલ ખાઈ ગયા હોય તો ઠાર મારી નાખે, એ પાછું ભેગું છે. હા, આ રામદેવજીનું એવું જેવું તેવું નથી, પીરાણું છે 100%. જેટલી બાપુ ધર્મના વાવટા ફરકે છે ને, હરિહરની હાકલો પડે અહીંયા બાપુ પીરના પંજા છે ને પંજા વગર નો હાલે. તમારા રૂપિયાના ઘર ભર્યા હોય તોય નો હાલે. બધે બાપુ પીરનો પંજો છે. નકર આ જન્મે ક્યાં? મેવાડમાં, આવે સૌરાષ્ટ્રમાં. કૃષ્ણ જન્મે ક્યાં? ગોકુળમાં, આવે ક્યાં? દ્વારકા. મીરા જન્મે ક્યાં? મેવાડમાં, આવે દ્વારકા. બાપુ તમારી ને મારી આ ધરતી ઉપર જો મહાપુરુષોને આવવાનો ભાવ થયો હોય તો આ ધરતીની કંઈક તાકાત તો હશે ને. કાયા જેની કુબડી પડસંદ જેના પ્રાણ સંત સુરા નિપજાવતી હોરઠ રતનની કાણ છે. બાપુ આયા એક પાણો ઊંચો કરો ને એક બાવો બેઠો હોય. હરિહરની આકલો. આ રામ ટેકરી જો કે ઘણા બધા સેવકો છે. રામ ટેકરી તમે જાઓ રાતે 2 વાગે બાપુ બૈરું આપણું રોટલો ન કરી દે, આ બાવો 2 વાગે રોટલા ખવડાવે. આ નજરની સામે હું કોઈ વખાણ નથી કરતો. અને હું મારી વાત કરું, મને જો આ દુનિયામાં માણા બનાવ્યો હોય તો રામા પીરે, બાકી મને કોઈ માણા બનાવે એવું જ નહોતું. રામદેવજી બાપાની અને હગરામ બાપુ અને એક કળમાં ગોવિંદરામ બાપુ, આ બેને હું જિંદગીમાં ના ભૂલી શકું. મને આંગળી પકડવા વાળા આ બે. અત્યારે તો ઘણા એમ કહેતા અનુપજીને એમ સ્ટેજ સુધી લઈ જાય. અમે તો હું તો પછી કહું મારા મોઢે લેતા હો ને, એ નડ્યા છે તો એવા એકય નથી નડ્યા. પણ આજે આજ તો ઠીક છે, બધા દુનિયા મને ઓળખે છે, બધા મારા વિડીયા જોવે છે, મને દુનિયાના છેડા સુધી બોલે. આજ છઠ્ઠી રાત છે, મારો દીકરો ભેગો છે, પૂછી જો. છઠ્ઠી રાત હું ડાયરેક્ટ અત્યારે કચ્છમાંથી આવ્યો છું. હા, અમારા ઘર કે બૈરા છોકરા હશે જ નહીં, તો ત્રણથી બારા રખડી. પણ કહેવાનો મારો મિનિંગ, એક માણસનો ભાવ છે ને, ભાવ ખેંચી લાવે. પ્રેમ છે ને, એ અઢી અક્ષરનો મંત્ર છે. પ્રેમ છે એ બાપુ જેવી તેવી વાત નથી. પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા પેરી ભૂદરા. પ્રેમ છે એ બાપુ પરમેશ્વરને પ્રગટ થવું પડે. કોકના ઘરમાં ભડકા કરો એને પ્રેમ ન કહેવાય, એ વ્યાયામ છે તમારો.
કોકના ઘરની જે બાપુ દી ઉઠાડે ને એ તો નાનો માણા હોય ને એ તમને કઈ કરી ન કે, બાકી એની આંતરડી જેદી કકડી જાય તેથી તમારી પેઢી વિનાશ થઈ જાય. એટલે જ્યાં જ્યાં ભજન બન્યા ને બાપુ ત્યાં વાતો પડી છે, એમના ભજન બને નહીં. આ પોતે સમર્પણ કરી ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને તમને મને સંતોએ આપ્યું છે. આ તો આપણે વેજીટેબલ ના એવા છે, ચોખ્ખું નથી ઉતરતું. જેટલા જેટલા મહાપુરુષોએ વાણી બનાવી એ સદગુરુના પ્રતાપે અને ક્યાં શું પડ્યું છે એનું પરફેક્ટ કરીને તમને મને આપ્યું છે. અને જેટલા સફળ પુરુષો છે એમાં એક એક બાપુ દીકરીઓનો હાથ છે. હું બહેનોને ખાસ કહું, જ્યાં ધર્મ ધ્રુજો, જ્યાં પુરુષ નથી પૂગી ગયો બાપુ દેશની આબરૂ દીકરીઓ રાખી છે. તમે કહો તો હવાર સુધી તમને દાખલા આપું. એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક ભગવતીના હાથ છે. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખત, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખે, ચંગાવતી ન હોત તો સગાળસાને કોઈ ન ઓળખે, જબુમાં ન હોત તો સવારામ બાપાને કોઈ ન ઓળખે, દેવીદાસ બાપુને અમરમાં ન હોત તો કોઈ ન ઓળખે. એક એક ભગવતી બાપુ માલિકો હાથ છે તે સફળ પુરુષો દુનિયામાં બાપુ વાહ વાહ થાય. અમે આ મોટી મોટી કરી છે ને અમારું બૈરું ઘરે કપાતર હોય તો નો બોલી શકાય. રામ ઘરના સભ્યોની પહેલા જરૂર પડે. હગો હારો નો હાપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો એળે જો તાર તૈણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય. હારું માણા ન હોય તો બાપુ જીવવાની મજા જ ન આવે. તો જીવે બિચારા કપાણે માન માન મેળ પાડ્યો, ક્યાં જવું? અડધું અંગ તો બાપુ જેને કહેવાતું હોય એને કહેવાય. સગાળસાની ઝૂંપડી અખિલ બ્રહ્માંડનો માલિક આવ્યો, વાટ લાંબી છે, પણ દીકરો કપાયો અને પછી ખાધો નહીં, તમે વાંજિયા થઈ ગયા, હવે મારે ખાવું નથી. તેથી સગાળસા જેવો સગાળસા ભાંગીને ભૂકો થઈ ગયો ને, તેથી ચંગાવતી એક વાણિયાની દીકરી, બાપુ વાત ઉપર ધ્યાન આપજો, વાણિયાની દીકરી બાપુ રણચંડી બની સગાળસાને કહે છે બેહી જાઓ, હવે બાવા હું સંભાળી લઉં. ઘરની આબરૂ તો બાપુ બૈરું જો હાચવી શકે તો ભલે, બાકી તમારી મારી તાકાત જ નથી ઘરની આબરૂ હાચવી શકે. અમે આ મોટી મોટી કરતા હોય, તમે આ અમને હાથની હથેળીમાં રાખો, અહીં હાચવો. અને ઇનકોર તમે આવ્યા હોય પછી એમ કહો હાલો હાલો, અરે રોટલા ચા પાણી સિવાય જવાય. અને આમ તમને ડેલામાં લઈ દો ને પછી રહોડામાંથી હાણસું લોટા મંડે ઉડવા ચિંપા જવું. અરે બાપુ જિંદગી ધૂળ થઈ જાય રામ, ધૂળ થઈ જાય રામ. પણ બૈરાની એવી ખુમારી હોવી જોઈએ કે આને દુનિયા ઓળખે છે, લાવી તો એને દેવું છે ને મને રાંધીને ખવડાવવામાં શું વાંધો હતો? જિંદગી એનું નામ જીવા કહેવાય. બાકી માં ગણાવે ડેલી વાડી કરે એને કોણ દુનિયામાં ઓળખવાનું? આમાં ગામડામાં કઈ કે શહેરમાં તો લાગે એ બાબા કંઈક દો, એ બાબા કે આગળ જા, આગળ આગળ. હવે આગળ ઠેઠ સુધી તારા જેવા છે બધા, ચા ભોગાવામાં જાય.
બટકું રોટલો દે પણ ભૂખની ખબર જ નથી મારા રામ. એ તો તમે કાજુ બદામની ઓગઠ કરો છો એટલે તમને ખબર નથી, બાકી ઝૂંપડામાં રહીને પાર્લે નથી જડ્યું, પાર્લે રામ. એની આંતરડી જે બાપુ દુવા દે ને એ કાળિયો ઠાકર નો દે, એ બાપુ એની દુવા તમારું કામ કરી જાય. હાથમ આઠમનો તહેવાર હોય અને એ લુગડા વગરના છોકરા ધૂળમાં રમતા હોય, ઝૂંપડામાં એની માં હોય, ત્યાં કોક દીક જઈને પૂછજો કે હાથમ આઠમનો તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા? એ લુગડા વગરના છોકરાની માં એમ કે ઘરમાં થોડાક પૈસા હતા ને, એ ગોળ ને લોટ લઈ આવી, પણ તેલના પૈસા નહોતા ને એટલે ન બનાવ્યો. અને જો મારો નાથ અપાવે ને એવા ઝૂંપડામાં 500 કિલો તેલ આપી આવો ને પછી એમાંથી જે ઢેબરા બને અને એ લુગડા વગરના છોકરા ગાય ને એના પેટમાં જાય અને પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને એ ડોક્ટર એમ કે નહીં બચે તોય મારો બાપ ન મારી શકે. જરૂર એની છે ભલામણ. પૈસા વાળાને નો હોય ને સલામું મારવી પડે. આપણા ગામ નો હોય આપણને ન ખબર હોય ત્યાં ચમ ભેગા કર્યા છે, પણ નડે એવું હોય નો હોય ને સલામું મારવી જોઈએ. જરૂર તો એને છે. બાકી બાપુ ત્રાજવું લઈને બેઠો છે એને બધી ખબર છે. અમે આ 100 રાતના ઉજાગરા કર્યા છે, અમારે તમને કહેવાની ક્યાં જરૂર છે? ઓલાને બધી ખબર છે એમ કેટલું કર્યું છે, અને અમે અમારા હાટું કર્યું છે, એમ ક્યાં કોઈના હાટું કર્યું. કહેવાનો આ કહેવું શું કામ પડે છે કે કંઈક એની વાંહે સમર્પણ કરતા શીખો. બાકી પેટ તો જાનવર હોત ભરી લે છે, કીડીથી માંડીને હાથી સુધી આપણે કોઈને ખવડાવતા નથી, મારો નાથ બધાને ખવડાવે છે. તોય મેં કર્યું, મેં વાડી લીધું, મેં ખેતર લીધું, મેં ટ્રેક્ટર લીધું, જાવ તાર લેતા જજો ને બીજા વાપરશે. અરે મારા રામ કઈ છે નહીં, હળવા ફૂલ થઈ જાવ ને.